મિત્રો, આધુનિક સમયની અંદર જેમ જેમ મેડિકલનું સાયન્સ આગળ વધતું જાય, સારવાર કોમ્પ્લેક્સ થતી જાય છે, તેમ તેમ ડૉક્ટર અને દર્દી વચ્ચેનો સંબંધ પણ થોડો કોમ્પ્લેક્સ થઈ રહ્યો છે. થોડું વિશ્વાસનું તત્વ ઘટી રહ્યો એવું લાગે છે. એટલા માટે આજે એ વીડિયો બનાવી રહ્યો છું. મિત્રો, આજે સંબંધ છે એ વ્યાપારી અને ગ્રાહક વચ્ચેના સંબંધ જેવો નથી. એમાં ઘણી બધી ભાવનાઓ જોડાયેલી રહી છે, ઘણું બધું ઇમોશન્સ છે એની અંદર. એટલા માટે આ સંબંધમાં વિશ્વાસ હોવો ખૂબ જરૂરી છે. પરંતુ અત્યારના સમયમાં ક્યાંક ક્યાંક એ વિશ્વાસનું તત્વ ઘટી રહ્યું છે. વિશ્વાસ ન હોવાને લીધે શું તકલીફ આવે એની આપણે ચર્ચા કરીએ. જ્યારે દર્દીને ડૉક્ટર ઉપર વિશ્વાસ ન હોય ત્યારે સારવારના દરેક સ્ટેજમાં દર્દીની અંદર એન્ઝાયટી એટલે કે ચિંતા ખૂબ જ થતી હોય. ઘણીવાર અમે જોતા હોઈએ, પેશન્ટ અતિ ચિંતામાં હોય છે, કારણ કે એને મનમાં એમ છે કે ડૉક્ટરે કંઈ ઓપરેશન કરવાનું છે, જરૂર છે કે નહીં, રિઝલ્ટ મળશે કે નહીં, એ કર્યા પછી લાંબા સમય તકલીફ તો નહીં થાય નહીં. એટલે પછી દર્દી બીજા બે ડૉક્ટરનું ઓપિનિયન લે, ત્રણ ડૉક્ટરનું ઓપિનિયન લે, બધાની દવાઓ મિક્સ કરે. ઘણીવાર એક દવા આ ડૉક્ટરની ચાલતી હોય, બીજી દવા બીજા ડૉક્ટરની ચાલતી હોય, એટલે સારવારમાં તકલીફ થાય. એ જ વસ્તુ જ્યારે ઉલટું હોય, જ્યારે ડૉક્ટરને દર્દી પર વિશ્વાસ ન હોય, એવું પણ શક્ય છે. તમને લાગે એવું કેમ બને? તો ઘણી બધી વખત ડૉક્ટર જ્યારે નિર્ણય અમે કરતા હોઈએ એક ડૉક્ટર તરીકે, ત્યારે અમુક નિર્ણય એવા હોય કે બંને તરફ જોખમ હોય, એક તરફ વધારે જોખમ હોય, એક તરફ ઓછું જોખમ હોય. એ સમયે અમારે જ્યાં ઓછું જોખમ છે, જે ફાયદાકારક છે, એવા નિર્ણયો કરવા પડતા હોય છે.